દીવની શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયત વિસ્તારની એક બોટમાંથી એક ખલાસી પડી જતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા મોત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના શહીદ ભગતસિંહ વાણિયાવાડીના અમૃતલાલ બીકાની માલિકીની બોટનું નામ જલવિહાર, રજિસ્ટર નંબર IND DD 02 MM 1758માં કામ કરનાર એક ખલાસી બોટમાંથી પડી જતા તેનું મોત નીપજ્યું હતું. વણાકબારા જેટી પર લંગારેલી બોટમાંથી ગત રાત્રિના 12 કલાકની આસપાસ અજય માલજી વણઝારા, ઉંમર વર્ષ 32, રહેવાસી પાલઘર, મહારાષ્ટ્ર બોટમાંથી નીચે ઉતરી રહ્યો હતો. તે દરમિયાન તેનો પગ સ્લીપ થતાં તે નીચે જમીન પર પટકાતા તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. તેને સારવાર અર્થે તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત ઘોષિત કર્યા હતા. આ ઘટનાની જાણ તેના પરિવારને કરી હતી. પોસ્ટમોર્ટમ બાદ અજયના મૃતદેહ તેના સાથી ખલાસીઓને સોંપવામાં આવ્યો હતો અને આ મૃતદેહને પાલઘર, મહારાષ્ટ્ર લઈ જવાયો. હોસ્પિટલ ખાતે બોટના માલિક અમૃતલાલ બીકા, આગેવાનો તથા શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સદસ્યો પણ પહોંચ્યા હતા.